વિરમા માધાની ચેહરધામ ચિત્રોડા ખાતે માં ચેહરના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં પાંચમ એટલે ઋષિ પાંચમ, સરસ્વતી પાંચમ તેમજ માતા પીંડતાની પાંચમ અને મા ચેહરમાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ઋષિ પાંચમ હોવાથી ઠેર ઠેર ચેહરમાના ધામમાં ઉજવણી કરવામાં આવી. ત્યારે લાખણી તાલુકાના ચિત્રોડા ધામ ખાતે વીરમા માધાની ચેહરધામ ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માતાજી ભુવાજી એવા અશોકભાઈ ભુવાજીએ જણાવ્યું કે આજરોજ માતાજી પ્રાગટ્ય દિવસ નિમિત્તે સમસ્ત કડોતર પરિવાર તેમજ સમસ્ત ચિત્રોડા ગ્રામ્યજનો તેમજ માઈ ભક્તો દ્વારા માતાજીના સાનિધ્યમાં દિવસ દરમિયાન હોમ હવન અને ભોજન પ્રસાદનું આયોજન રાખવામાં આવ્યું હતું. તેમજ રાત્રિ દરમિયાન માતાજીના ગરબા તેમજ કેક કાપીને ભક્તજનોને આપવામાં આવી હતી. તેમજ માતાજીના ધામે ખૂબ જ બહોળી સંખ્યામાં માતાજીના ભાવિક ભક્તો આવ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે પ્રવીણસિંહ જાડેજા, પીએસઆઈ આગથળા, તેમજ દેવુસિંહ વાતમ, વક્તાભાઈ ડેલિકેટ જેતડા, તેમજ સવજીભાઈ અને દાનાભાઈ લવાણા, દેવરાજભાઈ પડિયાર જેતડા, સવાભાઈ સોલંકી, જગતસિંહ જસરા, દુધાભાઈ રાજપૂત, શંકરભાઈ બારોટ, બાબરાભાઈ પટેલ, કલ્યાણભાઈ સરપંચ કમોડી અને કાના ભુવાજી ફોઈણા તેમજ મલા ભુવાજી ખેરોલા, સરતાણ ભુવાજી લવાણા, નરસિંહ સરપંચ ખેરોલા, સંજય નાણી લોકગાયક, પના સરપંચ ખેંગારભાઈ મંત્રી, માવજીભાઈ કાતવરા, પ્રવીણભાઈ બાઈવાડા, ખેમાભાઈ બાઈવાડા, ભરત ભુવાજી બલોધર, માવજીભાઈ ડોડાણા, મહેન્દ્ર ઓઝા થરાદ, બાબુભાઈ સરપંચ ગામડી અને પાંચાભાઈ ભુવાજી ગામડી અને અન્ય આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના ઉજવણીના પ્રસંગે દરેક ભક્તો ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર Jagase Gujarat News ચેનલની સાથે કેયુંભાઈ ચૌહાણ, થરાદ, લાખણી બ્યુરો ચીફ, બનાસકાંઠા.